ભરૂચ નગર સેવા સદન દ્વારા રસ્તે રખડતા ઢોર પકડવાની કામગીરી ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત શહેરના શક્તિનાથ વિસ્તારમાં ઢોર ડબ્બા ગાડી લઈ પાલિકાની ટીમ હરાયા ઢોર રાતે પકડી રહી હતી, ત્યારે એક આખલા પર માનવતા પણ કંપી ઉઠે તેવો અત્યાચાર કરાયો હતો. આખલાને શરીર પર ઠેર ઠેર ચપ્પાના ઘા મરાયા હતા, તો લાકડાના સપાટા પણ ગુપ્ત ભાગોમાં મરાયા હતા. લોહીલુહાણ આખલાની હાલત દયનીય બની હતી. આ અત્યંત ક્રૂર ઘટનાની જાણ આગેવાન સેજલ દેસાઈએ જીવદયા પ્રેમીઓને કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં ગંભીર ઘવાયેલા આખલો નજીકમાં ચપ્પુ અને લાકડાનો ટુકડો સાથે ઠેર ઠેર લોહીના ડાઘા પણ મળી આવ્યા હતા. જીવદયા પ્રેમીઓ અને સંસ્થાઓએ આખલાને સારવાર આપ્યા બાદ આ તમામ પુરાવા વિડીયો સાથે રજૂ કર્યા હતા. જીવદયા પ્રેમીઓ દ્વારા પાલિકાના ઢોર ડબ્બા પકડનાર ટીમ, તેની સાથે જોડાયેલા અધિકારીઓ અને આ માનવતા વિહીન કૃત્ય કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરાઈ છે.